કૃષ્ણ કનૈયા લાલ કી જય. એજી જેના અંતરમાં અજ્ઞાન અંધારા રે, સમજણ એને શું કરે રે જી. એજી પાપી પંથ લાગે જેને પ્યારા રે, સમજણ એને શું કરે રે જી. ધર્મ અધર્મની વાત જે ન જાણે રે, ધર્મ અધર્મની વાત જે ન જાણે રે, એજી શાસ્ત્રોને ખોટા પ્રમાણે રે, સમજણ એને શું કરે રે. હેજી જેના અંતરમાં અજ્ઞાન અંધારા રે, સમજણ એને શું કરે રે. અબુધ અજ્ઞાની ઓર અભિમાની રે, અબુધ અજ્ઞાની ઓર અભિમાની રે, હેજી વાત સાચી માને પોતાની રે, સમજણ એને શું કરે રે. હેજી પાપી પંથ લાગે જેને પ્યારા રે, સમજણ એને શું કરે રે. સંતોની વાતો ધ્યાને ના લેતો રે, સંતોની વાતો ધ્યાને ના લેતો રે, હેજી સંતોના ગુણ જોતો રે, સમજણ એને શું કરે રે. હેજી જેના અંતરમાં અજ્ઞાન અંધારા રે, સમજણ એને શું કરે રે.
સત્સંગમાં જાતા મન અચકાતા રે. સત્સંગમાં જાતા મન અચકાતા રે. એજી ગમે નહીં સત્સંગની વાતો રે, સમજણ એને શું કરે રે? એજી જેના અંતરમાં અજ્ઞાન અંધારા રે, સમજણ એને શું કરે રે? નાનું ભરાડ આવા નુગરા નઠારા રે. નાનું ભરાડ આવા નુગરા નઠારા રે. હેજી બેઠા બેઠા ગણે આભના તારા રે, સમજણ એને શું કરે રે? હેજી જેના અંતરમાં અજ્ઞાન અંધારા રે, સમજણ એને શું કરે રે? હેજી જેના પાપી પંથ લાગે પ્યારા રે, સમજણ એને શું કરે રે? કૃષ્ણ કનૈયા લાલ કી જય. નાનુભાઈ કહે છે કે જેને અંતરમાં અજ્ઞાન અંધારા સવાઈ ગયા હોય અને એને આપણે પછી સમજણ આપીએ કે ગીતાના પાઠ કરીને સમજાવો કે ભાગવત રામાયણ સમજાવો, પણ એને કાંઈ અસર જ ન કરે. કેમ કે એને પાપી પંથ લાગે છે પ્યારો. એને સંસારનો જે કાંઈ સારો પંથ નથી લેતો, પણ પાપી પંથ હોય ને, નિંદા ન દેખાય ને ઈર્ષા એને બહુ ગમે છે, તો એને સમજણ અસર નહીં કરે. ગમે એટલું એને સમજાવો પણ એ એનું ધાર્યું જ કરશે. ધર્મ અધર્મની વાતો એને ન જાણે, એ તો શાસ્ત્રોને ખોટા પ્રમાણે. ધર્મ શું અધર્મ શું એ વાત જ એને ના રૂચે. શાસ્ત્રોને ખોટા પ્રમાણે કે ના ના ગીતાજીમાં તો એવું બધું કે, એમ આપણે થોડું કરવાનું, ભાગવત રામાયણ તો બધું કે, આપણાથી ન થાય. પણ કેમ ન થાય? માનવ છે, માનવ જે ધારે એ કરી શકે.
અત્યારે તો માનવની બુદ્ધિ ક્યાં ને ક્યાં ચંદ્ર સુધી પહોંચી ગઈ, તો એટલું આપણેથી ન થાય કે આપણે સાચે રસ્તે વળી જઈએ, ખોટો રસ્તો છોડી દઈએ. અબુધ અજ્ઞાની ઉર અભિમાની. અબુધ અને અજ્ઞાની હોય ને, મતલબ બુદ્ધિ વગરનો હોય, અજ્ઞાની હોય. અજ્ઞાની એટલે સંસારને જ જે પ્યારો માનતું હોય, એને ઉરમાં અભિમાન બહુ હોય. અભિમાની એને પોતાનું જ ધાર્યું કરે, એ કોઈ સંતનું કે કોઈ ભક્તનું કે કોઈ માતા પિતાનું એ કોઈનું ન માને. વાત સાચી માને પોતાની જ. આ નાનુભાઈ કહે છે. અને આપણે આવા જોઈએ રહ્યા ઘણા. એ પછી એને સમજાવવાનું આપણે માથાપોડીમાં બહુ પડવું હોય નહીં, એના કિસ્મત એને મુબારક કરીને છોડી દે. આપણે શું કરવું જોઈએ? આપણે ધ્યાન રાખવાની. સંતોની વાતો એને ધ્યાન ન લેતો. સંતો કેટલું સમજાવે પણ એ ધ્યાનમાં લે તો ને, ધ્યાનમાં લે તો બેડો પાર થઈ જાય ઘણો. તો વાલિયા લૂંટારા જેવા એક પળમાં સુધરી ગયા, બેસી ગયા સીધા હરિભજન કરવા માટે. પણ વાત ધ્યાનમાં લે તો ને. એણે પહેલાં તો ન માની, પણ બધાને પૂછવા ગયો પછી માની કે સાચી વાત, આ તો કોઈ પાર્ટનર નથી થતા પાપમાં, માટે મારે એકલાને શું કરવા ભોગવવાનું, માટે હું એ પાપ નહીં કરું. જેસલ જાડેજો કેટલો પાપી, પણ છતાં એ તોરલની વાતમાં માની ગયો તો સુધરી ગયો. એમ આપણે કોઈ સંતની વાત માનશું ને તો કદાચ પરિવર્તન થઈ જશે આપણામાં. હો, સંતોની વાતો તો ધ્યાનમાં ના લે તો ઉલટા સંતોના અવગુણો જોતો. સત્સંગમાં જાતા મન અચકાતા, સત્સંગમાં જવામાં એને રુચિ જ ન થાય, કેમ કે પોતાનું ધાર્યું જ કરવું હોય, એ તો બધું બીજું જ કે એને કેમ જામે, ગમે નહીં સત્સંગની એને વાતો. હા, કોઈની અદેખાઈ, કોઈની નિંદા, કોઈની ઈર્ષા, એ વાતો એને બહુ પ્યારી લાગે અજ્ઞાની માણસને, પણ સંતોની વાતો એને જોરાય ન રૂચે. નાનું ભાઈ કહે આવા નુગરા નઠારા, બેઠા બેઠા ગળે આભના તારા. એટલે કે કોઈના ને કોઈના એ અવગુણો જ જોતા હોય, એ ક્યારેય ભગવાનની વાતો તો કરતા જ ન હોય. તો આપણે આમાંથી શીખાય તો શીખવાનું છે, આપણા અવગુણ આપણે જોવાના છે અને સદગુણ આપણે બીજાના જોવાના છે. કોઈ સંત છે, કોઈ બીજા જ્ઞાની માણસો, એના આપણે ગુણ જોશું તો આપણામાં પણ ગુણ આવશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.